ભગવાન શિવ વિષ્ણુને પગે લાગે છે. પ્રભુ, આજથી હું તમને મારા ઈષ્ટ માનું છું. ભગવાન શંકર બોલે છે, હું મારું બધું જ તેજ હે પ્રભુ તમારામાં પધરાવું છું. ભગવાન શિવે ત્યાર પછી કોઈ લીલા કાર્ય કર્યું નથી અને કીધું કે હવે તમે નવે નવા અવતાર લ્યો અને તમે લીલા કરો. વિવિધાન અવતારાંશ્ચ ગૃહીત્વા કીર્તિ ઉત્તમમ વિસ્તારાય હરલોકે તારણાય પરો ભવ. લોકોને તારો અદ્ભુત આશીર્વાદ આપ્યા. એટલે ભગવાન વિષ્ણુએ કીધું કે સ્વીકાર્યા બાપજી, પણ મારો ભગત હોય ને તમારી નિંદા કરે તો એને નરક આપવાનું તમારે. વિષ્ણુનો ભગવાન શંકરની નિંદા કરે તો તમારે એને નરકમાં નાખવાનો. વેદવ્યાસ લખે, મમ ભક્તશ્ચ યહ સ્વામિન સ્તવ નિંદા કરિષ્યતિ તસ્ય વૈ નિર્યે વાસમ પ્રયચ્છ નિયત્રમ ધ્રુવમ. ધ્રુવ કાળ માટે એને નરક આપી દેવાનું. ક્યારેય વૈષ્ણવે ભગવાન મહાદેવની નિંદા ન કરવી, વિષ્ણુ ભગવાન કહે છે. પછી ભગવાન વિષ્ણુ તો અદ્ભુત બોલ્યા છે, બહુ બોલ્યા છે. રામાયણમાં તો એટલી બધી વાતો કરી છે. રામ ભગવાન શંકર માટે બોલ્યા છે કે જેહી પર કૃપા ન કરહી પુરારી, જેના પર પુરારી એટલે ભગવાન મહાદેવ કૃપા ન કરે ને એને મારી ભક્તિ મળે નહીં. સો ન પાવ મુનિ ભગતિ હમારી. શંકરની કૃપાથી રામ ભક્તિ મળે. અને જેને અખંડ વિશ્વનાથ ભગવાન શિવમાં પ્રેમ છે ને ઈ રામ ભગતનું લક્ષણ છે. બિનુ છલ વિશ્વનાથ પદને રામ ભગત કર લક્ષણ. અને કોઈ શિવનો દ્રોહ કરીને કદાચ મારી બાજુ આવી જાય રામ રામ કરવા, તો રામે કીધું કે એને મળવાની તો વાત અલગ છે, એને સપનામાં ન આવું છે. શિવપદ કમલ જીનહી રતિ નાહી. ભગવાન શંકરના ચરણોમાં અનુરાગ નથી, શિવના ચરણમાં. શિવ એટલે પાછા સમજજો કલ્યાણ, સત્કર્મ, સેવા, આ શિવ છે, કલ્યાણ એ શિવ છે.